ડીસાનું સાઈબાબા મંદિર હવે ગરીબો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ રહ્યું છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ડીસાના ચારસો કરતાં વધારે ગરીબોને દરરોજ બપોરના એક ટાઈમ પૌષ્ટિક અને મિષ્ટાનવાળું ભોજન પીરસવામાં આવી રહ્યું છે અને તેનો લાભ પણ અનેક લોકો લઈ રહ્યા છે. ડીસાના સાઈબાબા મંદિરમાં દરરોજ આ ગરીબ પરિવારોને રામરોટી પીરસીને તેમના પેટની ભૂખને શાંત કરવામાં આવી રહી છે. એક સમયે ડીસા શહેરના સાઈબાબા મંદિરની જગ્યા પર અસામાજિક તત્વોનો અડ્ડો ધમધમતો હતો અને અહીં આખો દિવસ નશેડીઓ જોવા મળતા હતા અને અનૈતિક પ્રવૃત્તિઓનું ધમધમતી હતી. પરંતુ વર્ષ બે હજાર એકમાં તત્કાલીન નગરપાલિકા દ્વારા આ જગ્યા પર સાઈબાબા મંદિર બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો અને ત્યારબાદ સાઈ કુટીર બનાવવામાં આવી. આ મંદિર બન્યા બાદ મંદિરનો વહીવટ પણ ખૂબ જ ઉત્તમ વ્યક્તિઓને સોંપવામાં આવ્યો અને તેના લીધે અત્યારે આ મંદિર ખરેખર નયનરમ્ય બની ગયું છે. ડીસાના સાઈબાબા મંદિર ટ્રસ્ટ દ્વારા અત્યારે દિવસમાં એક ટાઈમ ગરીબોને ભરપેટ ભોજન પીરસવામાં આવી રહ્યું છે. દાતાઓના સહયોગથી ડીસાના સાઈબાબા મંદિર ખાતે આવતા ગરીબ અને ભિક્ષુક લોકોને રામ રોટી પીરસવામાં આવી રહી છે, જેમાં ચૂલા પર બનેલા રોટલા અને રોટલી, દાળ ભાત, શાક અને મિષ્ટાન પીરસવામાં આવી રહ્યું છે. અહીં જે રોટલી પીરસવામાં આવે છે તેને પણ ઘી ચોપડીને પીરસવામાં આવે છે. ગરીબ અને ભિક્ષુક લોકોને પૌષ્ટિક અને ભરપેટ ભોજન આપવામાં આવી રહ્યું છે. અહીં આવતા લોકો પણ ભોજન લીધા બાદ તૃપ્ત જણાઈ રહ્યા છે.
સાઈબાબા મંદિરમાં ગત રામનવમીથી શ્રી રામ રોટી ભોજન પ્રસાદનું આયોજન વિનામૂલ્ય કરવામાં આવે છે, જેમાં દરરોજ ચારસોથી પાંચસો લોકો રોટલી, શાક, દાળ, ભાત, મિષ્ટાન સાથેનું ભોજન આપવામાં આવે છે. જેમાં ગામના અગ્રણીઓ તરફથી જેવા કે શંકરભાઈ ખત્રી, મૂલચંદભાઈ સુંઢા જલસવાળા, મગનભાઈ બીકે ન્યૂઝવાળા, અગ્રવાલ પરિવાર તરફથી અને અનેક દાતાઓ તરફથી અહીં મોટું દાન મળે છે અને એ દાનથી આ પ્રવૃત્તિ વિનામૂલ્યે ચાલુ કરવામાં આવે છે અને બહુ સારી રીતે લોકો અહીં ભોજન પ્રસાદ લે છે. જય સાંઈરામ.